ફ્રેન્ડ્સ, આજે આપણે વાત કરશું ટોર્ઝન ઓફ testis વિશે. ટોર્ઝન ઓફ testis એટલે કે શુક્રપિંડનું પોતાની ધરી ઉપર ગોળ ફરી જવું. પુરુષોની અંદર જે શુક્રપિંડ આવેલા હોય છે તે વૃષણ કોથળીની અંદર હોય છે અને તે એક પાતળી નળીથી શરીર સાથે જોડાયેલા હોય છે. તકલીફ ત્યારે પડે છે જ્યારે આ પાતળી નળી પોતાની ધરી ઉપર ગોળ ફરી જાય. આવી પાતળી નળી જો પોતાની ધરી ઉપર ગોળ ફરી જાય તો શુક્રપિંડને મળતું લોહી બંધ થઈ જાય છે અને શુક્રપિંડ કામ કરવાનું બંધ કરી દે, ખરાબ થઈ જાય અને એને કાઢી નાખવા પડે. એને કહેવાય ટોર્ઝન ઓફ testis. જનરલી બારથી વીસ વર્ષની વચ્ચેના ગાળામાં આ તકલીફો જોવા મળતી હોય છે. બાળકો અથવા તો યુવાન વયના છોકરાઓ એવી ફરિયાદ કરે કે એક બે દિવસથી અચાનકથી ટેસ્ટિસમાં બહુ જ દુખાવો થાય છે, ઉલટી ઉબકા થાય છે અને એના સિવાય કોઈ ભારે વજન ઉપાડાઈ ગયું હોય અથવા તો હેવી એક્સરસાઇઝ થઈ ગઈ હોય એવી કોઈ હિસ્ટ્રી આપે તો જરા પણ સમય વેડફ્યા વગર તાત્કાલિક UROLOGISTનો સંપર્ક કરવો. ચારથી છ કલાકનો સમય એ ગોલ્ડન પીરિયડ હોય છે. ત્યાર પછી testis કોઈ કામનું નથી રહેતું, તેને કાઢી નાખવું પડે છે. તો આ ગોલ્ડન પીરિયડનો ઉપયોગ કરો અને જલ્દીથી જલ્દી તમારા નજદીકના યુરો UROLOGISTને સંપર્ક કરો. Thank you.